નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સાત દસ બે હજાર ચોવીસ વાર સોમવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વીડિયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વીડિયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ સોળસો ને સાઠ રૂપિયા, ઘઉં પાંચસો પિસ્તાલીસથી પાંચસો બ્યાસી, ઘઉં ટુકડા પાંચસો એકતાલીસથી છસો અગિયાર. તુવેરની વાત કરીએ તો પંદરસો છ થી બે હજાર ને સાઠ રૂપિયા, ચણા બારસો પચાસથી ચૌદસો વીસ, અડદ ચૌદસો એકથી સત્તરસો અગિયાર, મગ બારસો પચાસથી સોળસો પંદર, ચણા સફેદ બે હજારથી અઠાવીસો રૂપિયા, વાલ દેશી ચૌદસો એકાવનથી એકવીસો ને નવ્વાણું, સિંગદાણા ચૌદસોથી પંદરસો એકવીસ, મગફળી જાડી નવસોથી અગિયારસો પાંત્રીસ, મગફળી ઝીણી એક હજાર એંસીથી ચૌદસો એકવીસ, એરંડા અગિયારસો અગિયારથી બારસો પંચ્યાસી, તલી બે હજાર એકવીસથી છવ્વીસો એકાવન, સોયાબીન સાતસો એંસીથી નવસો ને પાંચ, તલ કાળા અઠાવીસો અઠાવીસથી આડત્રીસો ને ચાલીસ, લસણ પાંત્રીસોથી બાવનસો ને પચાસ, ધાણા અગિયારસો એકસઠથી ચૌદસો પંચાણું. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા, રાઈ એક હજાર એંસીથી તેરસો અઠ્યાસી, મેથી એક હજાર ત્રીસથી તેરસો અઠ્ઠાવન, વટાણા નવસો પચાસથી ચૌ ચોવીસો રૂપિયા, રાયડો નવસો સાહીઠથી અગિયારસો પંચાવન. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો રૂપિયાથી નવસો ને સિત્તેર રૂપિયા, કલોંજી પાંત્રીસો પચાસથી સાડત્રીસો ને ચાલીસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ સોળસો ને એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી બારસો અગિયાર, મગફળી જાડી આઠસોથી અગિયારસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો ચૌદસોથી ઓગણીસો ને અગિયાર રૂપિયા, ચણા બારસોથી ચૌદસો રૂપિયા, ધાણા અગિયારસો એકથી ચૌદસો એકતાલીસ, ઘઉં ટુકડા પાંચસો પિસ્તાલીસથી છસો ને સાત, ઘઉં પાંચસોથી પાંચસો પંચોતેર, બાજરો ત્રણસોથી ચારસો છેતાલીસ, અડદ અગિયારસોથી સત્તરસો રૂપિયા.
રાયડો નવસોથી એક હજાર એકત્રીસ, મેથી એક હજાર પચાસથી બારસો એકવીસ, સોયાબીન આઠસોથી આઠસો છ્યાસી, મગ તેરસો પચાસથી સોળસો છવ્વીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.